જે જીપીએસસીની પેનલમાં બેઠે છે એ બીજે મોક ઇન્ટરવ્યુ કરી આવે છે અને એને પાછું પેનલમાં બેસવા દેવામાં આવે છે અને એને હજી રદ કરવામાં નથી આવી ભરતીને. આ તો કયું મોટું, આટલું મોટું કાંડ. એટલે એસટી, એસસી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો છે એની નિરાશા છવાઈ ગઈ છે. એક પર્ટિક્યુલરલી ગુજરાતમાં આ વર્ગ ઉપર અત્યારે ભાજપે તરાપ મારી છે.
જીપીએસસીનો વિવાદ હવે સતત વકરી રહ્યો છે. એક પછી એક નેતાઓ પોતાની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. જીપીએસસી તરફથી જે પરીક્ષા ચાલી રહી હતી, જે ડ્રગ ઇન્સ્પેક્ટરની, એના ઇન્ટરવ્યૂ મોકૂફ રાખવામાં આવ્યા છે એવી આધિકારિક સૂચના હસમુખ પટેલ તરફથી આપવામાં આવી હતી. એ સૂચના પછી પણ હવે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે આટલા દિવસથી વિવાદ થઈ રહ્યો હતો તો હવે પરીક્ષા કેમ રદ કરવામાં આવી? પરીક્ષા રદ કેમ ન કરવામાં આવી? હવે ઇન્ટરવ્યૂ કેમ રદ કર્યા? આ પ્રકારનો સવાલ ઈસુદાન ગઢવી પણ પૂછી રહ્યા છે. જીપીએસસીની અંદર ઇન્ટરવ્યૂની પેનલમાં જે બેસનાર જજ છે એ જજ સરદારધામમાં પહેલાં જઈ ચૂક્યા છે અને ત્યાં એમણે મોક ઇન્ટરવ્યૂ લીધા અને પછી એ જીપીએસસીમાં ઇન્ટરવ્યૂ લેવા જવાના હતા. આ આખા મુદ્દાને કારણે હવે રાજનીતિ પણ ગરમાઈ છે, કેમ કે નેતાઓ એના પર પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી. આજે એમણે પત્રકાર પરિષદ કરી હતી અને પત્રકાર પરિષદમાં એમણે કહ્યું કે જીપીએસસીમાં બહુ જ મોટું કાંડ ચાલે છે. જીપીએસસીમાં એસટી, એસસી, ઓબીસીના જે ઉમેદવારો છે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે. બીજું ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે, સાંભળો.
જે રીતે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની આખી જે ભરતીઓ થઈ રહી છે શંકાના ઘેરામાં આવી રહી છે. ગુજરાતના ખૂબ બધા જે ગરીબો, વંચિતો, શોષિતો, ખેડૂતો, સામાન્ય વર્ગના લોકો એના દીકરાને પોતે સરકારી અધિકારી બને એ માટે એના પ્રયાસ કરી રહ્યા છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે. ગાંધીનગરમાં ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી ધામા નાખીને અથવા તો કોચિંગ ક્લાસીસમાં ધામા નાખીને એ જીપીએસસીની પરીક્ષા આપવા મથી રહ્યા હોય છે. ત્યારે આ જીપીએસસીમાં હમણાં જે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસરની જે આઈએસએચઓની જે ભરતી થઈ, એમાં જે પેનલમાં બેઠેલા વ્યક્તિ જે જીપીએસસીની પેનલમાં બેઠે છે એ બીજે મોક ઇન્ટરવ્યુ કરી આવે છે અને એને પાછું પેનલમાં બેસવા દેવામાં આવે છે અને એને હજી રદ કરવામાં નથી આવી ભરતીને. આ તો કયું મોટું, આટલું મોટું કાંડ. એટલે એસટી, એસસી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો છે એની નિરાશા છવાઈ ગઈ છે. એક પર્ટિક્યુલરલી ગુજરાતમાં આ વર્ગ ઉપર અત્યારે ભાજપે તરાપ મારી છે કે એ લોકો છેવાડામાંથી આવે છે, છેવાડામાં જ રહે, આજીવન એ નાના નાના મજૂર જ બની રહે એવો એક ષડયંત્ર છે. આદિવાસી હોય, દલિત સમાજ હોય, એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય, આમને ખતમ કરવાનું જે પારસો ભાજપે રચ્યો છે એનો આ પહેલો નમૂનો છે. આમને આ ભરતીમાં પણ રદ કરવી જોઈએ આ ભરતીઓ, અને આવી ભરતી નેક્સ્ટ ટાઈમ પણ આવી રીતે ન થાય એવી ખાતરી ગુજરાતની જનતાને ભાજપ સરકારે આપવી જોઈએ.
તમે શું માનો છો આ આખો જે જીપીએસસીનો વિવાદ વકરી રહ્યો છે એના પર, એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.